નમસ્કાર. ધોરણ છ વિજ્ઞાન અંતર્ગત આપણે એક પ્રકરણ છે સરસ મજાનું, જેનું નામ છે આહારના ઘટકો. તેની ચર્ચા આ વિડીયોની અંદર આપણે કરવાના છીએ, બરાબર છે? તો આ જે ચેપ્ટર છે અથવા તો આ જે વિડીયો છે તે કોણ જોઈ શકે છે? આહારના ઘટકો પ્રકરણ. તો આ જે વિડીયો છે તે ધોરણ છ ના વિદ્યાર્થીઓ પણ જોઈ શકે છે અને જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો પણ આ વિડીયો તમને ઉપયોગી થઈ પડે તે રીતે બનાવવામાં આવ્યો છે, બરાબર છે? બીજી બાબત એ છે કે વિડીયોની જે લંબાઈ છે તે પંદર વીસ યા મેક્સિમમ પચીસ મિનિટની છે રાખવામાં આવશે, જેથી કરીને તમને બહુ વધારે પડતો કંટાળો ના આવે, બરાબર? તો સ્ટાર્ટ કરીએ છીએ આપણે આહારના ઘટકો. તો જો તમને પૂછવામાં આવે કે આપણે ખોરાકની અંદર શું ખાઈએ છીએ, બરાબર છે? તો ખોરાકની અંદર શું હોય છે? રોટલો હોય છે, રોટલી હોય છે, શાકભાજી હોય છે, બરાબર? દાળ ભાત હોય છે, દાળ ભાત, છાશ, ઘી, તે સિવાય અથાણું હોઈ શકે છે, ચટણી, પાપડ. આમ વિવિધ ચીજ વસ્તુઓ આપણે આપણા ખોરાકની અંદર લેતા હોઈએ છીએ. જો અહીંયા જે રોટલો છે તે રોટલાની અંદર પણ અલગ અલગ પ્રકારના રોટલા હોઈ શકે છે, બરાબર? અનાજના બનેલા બાજરીનો રોટલો હોઈ શકે છે, તે સિવાય ઘઉં, બરાબર, મકાઈનો રોટલો પણ બનતો હોય છે. ઘણી જગ્યાએ ચોખાનો રોટલો પણ ખાવામાં આવે છે. શાકભાજી તરીકે આપણે શું ખાઈએ છીએ? તો બટાટા, રીંગણા, ટામેટા, મરચાં, દૂધી, વાલ, આમ વિવિધ પ્રકારના શાકભાજી ખાઈએ છીએ. ત્યારબાદ જો દાળની વાત કરવામાં આવે તો મગની દાળ, તુવેરની દાળ, અડદની દાળ, મોગરની દાળ, એમ અલગ અલગ પ્રકારની દાળ આપણે ખાઈએ છીએ, બરાબર? તે સિવાય આપણે બે અનાજને મિક્સ કરીને વાનગી બનાવીને પણ ખાઈએ છીએ. જેમ કે જે આપણે ખીચડી છે, તો ખીચડીની અંદર શું હોય છે? મગ અને ચોખા હોય છે અને તે સિવાય તેની અંદર લીલા શાકભાજી પણ આપણે એડ કરીએ છીએ, જેથી તે વધુ સ્વાદિષ્ટ બની શકે છે. અન્ય બાબતોની અંદર આપણે છાશ છે, ઘી છે, દૂધ છે, અથાણું પણ ખાતા હોઈએ છીએ, ચટણી પણ ખાતા હોઈએ છીએ, બરાબર છે? સ્વાદ બદલવા માટે આપણે પાપડ પણ ખાતા હોઈએ છીએ. તો ટૂંકમાં આપણે ખોરાકની અંદર અલગ અલગ વસ્તુઓ ખાતા હોઈએ છીએ, બરાબર? ઘણીવાર તમને ભૂખ લાગે તો તમે અલગ અલગ પ્રકારના ફળો છે, જેમ કે કેરી, ચીકુ, સંતરા, બરાબર, કેળા, એમ અલગ અલગ પ્રકારના ફળો પણ ખાતા હશો. તે સિવાય આપણે જંક ફૂડ પણ અત્યારે ખાઈએ છીએ. અત્યારના સમયમાં પડીકાઓમાં પેકેટ ફૂડ જે આવે છે તે પણ આપણે લઈએ છીએ. તો શું તે આપણને ખાવું જોઈએ કે નહીં, બરાબર? તે આપણા શરીર માટે ઉપયોગી છે કે હાનિકારક?
બરાબર? તેની જાણકારી તમને આ વિડીયોની અંદરથી, આ પ્રકરણની અંદરથી મળે છે. આપણા શરીરને આ જે ખોરાક છે તે કઈ રીતના ઉપયોગી છે તે વસ્તુ આપણે સમજવાની છે આ પ્રકરણની અંદર, બરાબર છે? આપણું શરીર વૃદ્ધિ પામે છે. શું થાય છે? વૃદ્ધિ પામે છે, મોટું થાય છે, તો તેની પાછળ શું જવાબદાર છે, બરાબર છે? પ્લસ આપણું શરીર રોગો સામે લડતું હોય છે, તો રોગો સામે લડવાની ક્ષમતા આપણને કેવા પ્રકારનો ખોરાક લેવાથી પ્રાપ્ત થાય છે, બરાબર? એવું શું ખાવું જોઈએ કે જેથી આપણે સ્વસ્થ રહીએ, તંદુરસ્ત રહીએ, બીમાર ના પડીએ, તેની માહિતી પણ આ પ્રકરણની અંદર તમને એક ટોપિક છે સંતુલિત આહાર, બરાબર, જેમાં બધા પ્રકારની વાનગી આવી જતી હોય તેમાંથી તમને મળી જશે, બરાબર છે? તો આવી બધી કેટલીક બાબતો આપણે આ પ્રકરણ અંતર્ગત જોવાના છીએ. ઓકે, તમને અહીંયા બુકની અંદર એક કોષ્ટક આપવામાં આવ્યો છે, જોઈ લઈએ, બરાબર? ઓકે, અહીંયા તમને રાજ્યનું નામ આપ્યું છે પંજાબ. તો પંજાબની અંદર અનાજની કઈ વાનગી ખાવામાં આવે છે? મકાઈનો રોટલો અને દાળ તરીકે રાજમા કે વાલના બીજ તે લોકો ખાય છે. શાકભાજીમાં ખાલી એક એક્ઝામ્પલ આપ્યું છે, ઘણા બધા શાકભાજી ઉપયોગમાં લેવાતા હોય છે, તે પૈકીનું એક છે સરસવનું શાક અને દહીં અને ઘી પણ તેઓ લે છે. જો આંધ્રપ્રદેશની વાત કરવામાં આવે, જે ભારતનું જ એક રાજ્ય છે, તો ત્યાં આગળ અનાજની વાનગી તરીકે ભાત હોઈ શકે છે, ચોખા હોય છે, દાળમાં તુવેર દાળ અને રસમ હોય છે, બરાબર? શાકભાજીની અંદર ટિંડોળા એટલે કે કંદૂર હોય છે અને અન્ય વાનગીની અંદર છાશ, ઘી અને અથાણું હોય છે. ત્યારબાદ આપણા ગુજરાતની વાત કરવામાં આવે તો આપણે ગુજરાતની અંદર અનાજની વાનગી તરીકે શું હોય છે? બાજરીનો રોટલો હોય છે, યા તો શું હોય છે? ઘઉંની રોટલી. એક મિનિટ, બોલ પેનની જાડાઈ. તે સિવાય શું હોય છે? ઘઉંની રોટલી. દાળ તરીકે મગ હોય છે, તુવેર હોય છે, મોગર હોય છે, ચણા હોય છે, અડદ હોય છે, એમ કંઈ પણ હોઈ શકે છે. શાકભાજી તરીકે બટાટા, રીંગણા, ટામેટા, મરચા, દૂધી, વાલ, ડુંગળી, બરાબર, જેવા અલગ અલગ પ્રકારના ઘણા બધા શાકભાજી હોય છે, બરાબર? અને અન્ય બાબતોની અંદર આપણે દૂધ ખાઈએ છીએ, ઘી, છાશ, દહીં જેવી દૂધ દૂધની બનેલી વાનગીઓ આપણે ખોરાકમાં ઉપયોગમાં લઈએ છીએ. તો આ કોષ્ટક છે જેની અંદર તમને વિવિધ પ્રકારની વાનગીઓ વિશે કહેવામાં આવ્યું છે. ત્યારબાદ ટોપિક છે કે વિભિન્ન ખાદ્ય પદાર્થોની અંદર શું હોય છે. આપણે જે ખોરાક લઈએ છીએ તે ખોરાકની અંદર શું હોય છે. તેમણે કહ્યું છે કે આપણો જે ખોરાક છે તે શેમાંથી મળે છે? યા તો વનસ્પતિ યા તો પ્રાણી. અહીંયા તમે જુઓ, મકાઈ શું છે? છોડ છે, બરાબર. ભાત શું છે? છોડ છે. રાજમા છે, તુવેર દાળ છે, આ સરસવ છે, ટીંડોળા છે, બટાટા છે. આ બધું શું છે? વનસ્પતિ છે એક રીતે જોઈએ તો, બરાબર. વનસ્પતિના અલગ અલગ પ્રકારો છે, તે પૈકીનું જ એક છે. અને દહીં, ઘી, છાશ, અથાણું આ બધું શું છે? તે આપણને શેમાંથી મળે છે? દૂધમાંથી. અને દૂધ શેમાંથી મળે છે? પ્રાણીઓમાંથી. તો આપણે જે ખોરાક લઈએ છીએ તે શેમાંથી મળે છે? યા તો વનસ્પતિમાંથી અથવા તો પ્રાણીઓમાંથી, બરાબર છે. તો આ જે ખોરાક છે તેની અંદર એક કે તેથી વધુ ઘટકો રહેલા હોય છે. કઈ રીતના? જુઓ, એક સામાન્ય વાનગી આપણે લઈ લઈએ. ધારો કે ઘઉંની રોટલી આપણે ખાઈએ છીએ, તો ઘઉંની રોટલીની અંદર શું હોય છે? ઘઉંનો લોટ હોય છે. તે સિવાય શું હોય છે? પાણી. તે સિવાય શું હોય છે? તેલ. તે સિવાય શું હોય છે? મીઠું. એકદમ સાદી વાનગી પણ લઈએ તો તેની અંદર આપણને કેટલા ઘટકો એડ થાય છે? એક, બે, ત્રણ અને ચાર. એ જ રીતે કોઈ પણ દાળ તમે લઈ લો તો દાળની અંદર શું હશે? જે તે ધારો કે મગની દાળ છે તો તેમાં શું હશે? મગ હશે. તે સિવાય તેલ જોઈશે. તે સિવાય મરચું, મીઠું, હળદર જેવા વિવિધ પ્રકારના અનેક મસાલા જોઈશે. તે સિવાય કેટલીક લીલી બાબતો પણ તેની અંદર આપણે ઉમેરીએ છીએ, જેમ કે ધાણા, બરાબર. અને તે સિવાય અન્ય કેટલીક બાબતો પણ આપણે તેની અંદર સ્વાદ સ્વાદિષ્ટ બનાવવા માટે ઉમેરતા હોઈએ છીએ. તો આપણે જે ગાન સોરી આપણે જે આપણે જે ખોરાક લઈએ છીએ તે બે કે તેથી વધુ ઘટકોનો બનેલો હોય છે. અને આ જે બધા ઘટકો છે, આ ઘટકોમાંથી આપણને શું મળે છે? પોષણ. એટલે કે તેમાં શું રહેલું હોય છે? પોષક તત્વો રહેલા હોય છે. શું હોય છે? પોષક તત્વો. તેને પોષક દ્રવ્યો તરીકે પણ ઓળખવામાં આવે છે. અંગ્રેજીમાં તેને શું કહે છે? ન્યુટ્રિશન, બરાબર છે. તો આ જે પોષક તત્વો છે તે કયા કયા છે? તો આપણા ખોરાકની અંદર અલગ અલગ પ્રકારના પોષક તત્વો રહેલા હોય છે. કયા કયા? જો, કાર્બોદિત હોય છે, ચરબી હોય છે, પ્રોટીન હોય છે, વિટામિન, તે સિવાય ખનિજ ક્ષાર, તે સિવાય પાણી અને રેસાઓ, તેને વૃક્ષાંશ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ બધા જ પોષક તત્વો આપણા ખોરાકની અંદર રહેલા હોય છે. તો આ પ્રકરણની અંદર આપણે શું કરવાનું છે, શું સમજવાનું છે કે આ જે બધા પોષક તત્વો છે, કાર્બોદિત આપણા શરીરને કઈ રીતે ઉપયોગી છે, ચરબી શું કરે છે, પ્રોટીન શું કરે છે, વિટામિન શું કરે છે, ખનિજ ક્ષાર શું કરે છે, પાણી શું કરે છે અને રેસા શું કરે છે, બરાબર? તે આપણા શરીરને કઈ રીતે ઉપયોગી છે તે જોવાનું છે, શરીરનો કઈ રીતે ઉપયોગી છે તે જોવાનું છે, બરાબર છે? તે સિવાય આ બધા જ પોષક તત્વોની આપણા શરીરને જરૂર હોય છે, તો આપણે કેવો ખોરાક લેવો જોઈએ કે જેથી આપણા શરીરના આ જે બધા પોષક તત્વો છે તેની જરૂરિયાત સારી રીતે પૂરી થઈ શકે, બરાબર? તો તે વસ્તુ આની અંદર જોવાની છે. અને જો આ બધા પોષક તત્વોમાંથી કોઈ પણ એક પોષક તત્વ આપણા શરીરને ના મળે, એટલે કે તેની કમી થાય, તેની ઉણપ થાય, તો એના લીધે આપણા શરીરને શું થાય છે? રોગ, જેના વિશે પણ આપણે જોવાના છીએ આ પ્રકરણની અંદર, બરાબર? તો આ બધી જાણકારી આપણે આ ચેપ્ટર અંતર્ગત મેળવવાના છીએ. તે સિવાય બે ત્રણ પ્રવૃત્તિ આપેલી છે કે આપણને કઈ રીતના ખબર પડશે કે આપણે મગ ખાઈએ છીએ તો મગની અંદર આમાંથી કઈ કઈ ચીજો રહેલી છે, બરાબર છે? કોઈ લીલા શાકભાજી ખાઈએ છીએ તો લીલા શાકભાજીની અંદર કયા કયા પોષક તત્વો રહેલા છે તે આપણને કઈ રીતના ખબર પડશે. તો એ માટે બે ત્રણ નાની એવી પ્રવૃત્તિઓ આપવામાં આવી છે, જે પ્રવૃત્તિની મદદથી એકદમ સરળતાથી તમને ખબર પડશે કે કયા ખોરાકની અંદર કયું પોષક તત્વ રહેલું છે, બરાબર? તેની અંદર કાર્બોદિત છે, ચરબી છે, પ્રોટીન છે, વિટામિન છે, ખનિજ ક્ષાર છે, પાણી છે કે રેસાઓ છે. તો આટલી કંઈક બાબતો આ ચેપ્ટર અંતર્ગત આપણે જોવાના છીએ. ઓકે, તો ચાલો સ્ટાર્ટ. ઓકે, તો અહીંયા તમને કહેવામાં આવ્યું છે કે આપણે જે ખોરાક લઈએ છીએ તેની અંદર કોઈ પણ ખોરાક છે, શું એની અંદર બધે બધા પોષક તત્વો હોય છે? તો આપણને એ જાણવું હોય તો તે કઈ રીતના જાણી શકીએ, બરાબર? રાંધેલો ખોરાક કે કાચો ખોરાક આપણે લઈએ છીએ તો તેની અંદર કયા કયા પોષક દ્રવ્યો છે, એક છે કે એકથી વધુ છે, તે આપણે કઈ રીતના જાણી શકીએ છીએ. તો આ પ્રકરણની અંદર આપણે કાર્બોદિત, પ્રોટીન અને ચરબી કયા કયા ખોરાકની અંદર રહેલા હોય છે અને તેનું પરીક્ષણ એટલે કે ટેસ્ટ કઈ રીતના થઈ શકે છે તેની પ્રવૃત્તિ આપણને અહીંયા આપવામાં આવી છે.
આ પ્રવૃત્તિ કરવા માટે તમને શું જોઈશે? આયોડિન, કોપર સલ્ફેટ અને કોસ્ટિક સોડાના દ્રાવણની જરૂર પડશે અને ટેસ્ટ ટ્યુબની જરૂર પડશે. તે સિવાય રાંધેલો ખોરાક કે કાચો ખોરાક તમે લઈ શકો છો. અહીંયા એક કોષ્ટક પણ આપવામાં આવ્યો છે, તમે તે ખોરાક લઈ શકો છો અથવા તો તમારા ઘરે જે ખોરાક ઉપલબ્ધ હોય તે ખોરાક લઈ શકો છો. પરંતુ તે પહેલા તમારે આ ત્રણ વસ્તુનું દ્રાવણ બનાવવું પડશે. શેનું? આયોડિનનું, કોપર સલ્ફેટનું અને કોસ્ટિક સોડાનું. તો જોઈએ કે તે દ્રાવણ તમે કઈ રીતના બનાવશો અને ત્યારબાદ પરીક્ષણ કઈ રીતના થશે. તો તમારે શું કરવાનું છે? સૌપ્રથમ આયોડિનનું દ્રાવણ બનાવવાનું છે. કસનળી આડી અવળી ટેઢી હોઈ શકે છે, બરોબર? તેને ધ્યાન ના આપશો, સમજવાનો પ્રયાસ કરો કે જે વસ્તુ સમજાવવામાં આવી રહી છે. કસનળીને શું કરવાનું છે? તેની અંદર પાણી ભરી દેવાનું છે અને આ કસનળીની અંદર તમારે શું કરવાનું છે? મંદ આયોડિનના કેટલાક ટીપા નાખવાના છે, બે, ત્રણ, ચાર, પાંચ, બરાબર? અને ત્યારબાદ તેને મિક્સ કરી દેવાનું છે. તો આ તમારું શું બની ગયું? આયોડિનનું દ્રાવણ, બરાબર? ત્યારબાદ બીજી કસનળી લેવાની છે આ રીતે, અને તે કસનળીને તમારે શું કરવાનું છે? પાણી ભરવાનું છે. કેટલું પાણી? સો એમએલ પાણી ભરવાનું છે, બરાબર? અને તેની અંદર તમારે શું કરવાનું છે? દસ ગ્રામ કોસ્ટિક સોડા નાખવાના છે. શું કરવાનું છે? દસ ગ્રામ કોસ્ટિક સોડા નાખવાના છે. અને આ બની ગયું તમારું કોસ્ટિક સોડાનું દ્રાવણ. તેને મિક્સ કરવાથી શું બની જશે? કોસ્ટિક સોડાનું દ્રાવણ. ત્યારબાદ ત્રીજી કસનળી લેવાની છે. તે કસનળીને પણ તમારે તેની અંદર શું કરવાનું છે? સો એમએલ પાણી એડ કરી દેવાનું છે અને તેની અંદર શું કરવાનું છે? એક કોપર સલ્ફેટનો ટુકડો નાખી દેવાનો છે અને તેને મિક્સ કરવાથી શું બની જશે? તમારું કોપર સલ્ફેટનું દ્રાવણ બની જશે. ઓકે, તો આ પ્રકારના તમારા ત્રણ દ્રાવણ તૈયાર છે અને આ ત્રણ દ્રાવણની મદદથી આપણે શેનું પરીક્ષણ કરવાના છીએ? કાર્બોદિત, ચરબી અને પ્રોટીન કોઈ પણ ખોરાકની અંદર છે કે નહીં તેનું પરીક્ષણ આપણે કરવાના છે. ઓકે, તો આપણો જે ખોરાક હોય છે તેની અંદર જે કાર્બોદિત છે તે સૌપ્રથમ હાજર છે કે નહીં તે જોવું હોય તો કઈ રીતે જોઈ શકાશે? તો કાર્બોદિત ઘણા પ્રકારના હોય છે. આપણા ખોરાકની અંદર જે કાર્બોદિત હોય છે તે યા તો સ્ટાર્ચ સ્વરૂપે હોય છે યા તો શર્કરા સ્વરૂપે હોય છે. તો ખોરાકની અંદર સ્ટાર્ચ રહેલો છે કે નહીં તેનું પરીક્ષણ કરીને જાણી શકીએ કે તેની અંદર કાર્બોદિત છે કે નહીં. તો તેના માટે શું કરવાનું છે? સિમ્પલ, તમારે ખોરાક લેવાનો છે, બરાબર? તેની ઉપર બે ત્રણ મંદ આયોડિનના ટીપા નાખવાના છે અને ખોરાકના રંગનું અવલોકન થઈ કરવાનું છે. જો ભૂરો કાળો રંગ થઈ જાય તો શું છે? સ્ટાર્ચ, બરાબર? સિમ્પલી તમને અહીંયા એક આકૃતિ આપવામાં આવી છે, આપણે અહીંયા જોઈએ.
આ રીતનો કોઈ પણ એક ખોરાકનો ટુકડો લેવાનો છે, ધારો કે બટાટાનો ટુકડો, બરાબર? અને તેને વચ્ચેથી કાપીને શું કરવાનું છે? જે તમે આયોડિનનું દ્રાવણ બનાવ્યું છે તેના ટીપા બે ત્રણ નાખવાના છે. આયોડિનના દ્રાવણના બે ત્રણ ટીપા, બરાબર? એન્ડ ત્યારબાદ તમારે અવલોકન કરવાનું છે, જો ખોરાકનો રંગ છે તે ભૂરો કાળો થઈ જાય તો ભૂરો કાળો રંગ ખોરાકની અંદર સ્ટાર્ચની હાજરી સૂચવે છે. શું સૂચવે છે? સ્ટાર્ચની હાજરી સૂચવે છે, બરાબર? અને આ રીતે તમને ખ્યાલ આવી જશે કે બટાટું છે તેની અંદર કાર્બોદિત હાજર છે કે નહીં. અને આ રીતે તમે શું કરી શકો છો? ખોરાકની અંદર કાર્બોદિતનું પરીક્ષણ કરી શકો છો, બરાબર? આ જે છે તે આયોડિનના દ્રાવણની મદદથી કયો રંગ થશે? ભૂરો કાળો રંગ, જેનાથી ખ્યાલ આવશે કે તેની અંદર સ્ટાર્ચ છે અને આપણને ખબર પડશે કે સ્ટાર્ચ એ શું છે? કાર્બોદિતનું જ એક સ્વરૂપ છે. ઓકે, તો વિડીયો સોળ મિનિટનો થઈ ગયો છે. આગળ પ્રોટીન અને ચરબીનું પરીક્ષણ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર કરીશું.